આપણે જોયું કે થોડા દિવસ પહેલાં રાધિકાબેન રાજે ગાયકવાડનો ઇન્ટરવ્યૂ થયો હતો, પ્રેસ મીડિયા કોન્ફરન્સ થઈ હતી, જેમાં જાણવા મળ્યું કે રાધિકાબેને બધા માટે પાસ એન્ટ્રી આપી છે અને તેમના માટે કોઈ કાયદા કાનૂન લાગતા નથી. જેઓ માટે અધર્મી, વિધર્મી કે કોઈ પણ કાસ્ટ લાગતી વળગતી નથી. એના વિશે તમે શું કહેશો?
સૌથી પહેલાં તો આપ મીડિયાનો આભાર પ્રકટ કરવા માંગુ છું કે નળિયાથી તળિયા સુધીનો સમગ્ર આપ સમાચાર બતાવો છો અને જણાવો છો. આપણી રાજમાતા શ્રીનો ઇન્ટરવ્યૂ હતો કે નો કોમેન્ટ. કોમેન્ટ એટલે કે એમનો કહેવાનો જે તાત્પર્ય છે એ મારે કહેવાની જરૂર નથી કે આપણે અત્યારે વડોદરા શહેર માટેની, સમગ્ર ભારત માટે ચિંતા લવ જેહાદની છે, એ હિન્દુત્વની ચિંતા છે. રાજમાતાની હિન્દુત્વ સાથે કોઈ લેવા દેવા નથી.
થોડું પાછળ કરો.
કારણ કે એમના પર્સનલ ગ્રાઉન્ડમાં ગરબા કરાવે છે, એમના પર્સનલ ગ્રાઉન્ડમાં ગરબા કરાવે છે, એમને હિન્દુત્વ સાથે કોઈ લેવા દેવા નથી. અને હું વડોદરા શહેરની જનતાને બે હાથ જોડીને કરણી સેના રાષ્ટ્રીય પ્રવક્તા, હિન્દુ સંગઠન વતી વિનંતી કરવા માંગુ છું કે ત્યાં આગળ છાતી ઠોકીને વિધર્મીને પાસ આપવામાં આવતો હોય તો આપણે આપણી માતા દીકરીઓને શા માટે મોકલવી? ઘણા બધા એ ગરબા પહેલેથી સાંસ્કૃતિક નથી, એ ગરબામાં માતાજીની આસ્થા નથી, એ ગરબા પ્રોફેશનલ છે, એ ગરબા પ્રોફેશનલ ગરબા છે, અત્યાધુનિક વિદેશીઓ સહેલાણીઓને આકર્ષવા માટેના ગરબા છે. એ ગરબાને માતાજી સાથે કોઈ લે દેવા નથી. પણ આપણે શા માટે આટલા બધા ગાંડાતુર થઈએ છે? આપણી પારંપરિક જે ગરબા થાય છે એને મહત્વ આપો. તો હું વડોદરા શહેરના જે આપણી દીકરીઓ બહેનો જે ગરબા રમવા જાય છે એમની માતાને પિતાને કહેવા માંગુ છું, જ્યારે ભારત પાકિસ્તાનની મેચ ચાલતી હોય અને સિંદૂર ઓપરેશન કરી અને આપણા શહીદોનું અપમાન થતું હોય, અને તમે જોયું 4 દિવસ પહેલા મેચ હતી, લાખો લોકોએ મેચનો ત્યાગ કર્યો, ત્યારે આપણા ચૂંટાયેલા અનુરાગ ઠાકોર અને લાગતા વળગતા કોઈ સહ છે, કોઈ આપણા સહ છે એના છોકરા આફ્રિદીની પરિવાર સાથે જઈને બેઠેલા. તો મારા સૈનિકો એ ભારતના શત્રુ છે પાકિસ્તાનના, અને આ લોકો ત્યાં ઈલું ઈલું કરે દુબઈમાં જઈને. શું આ ભારતની જનતાને ખબર નથી પડતી? તો વડોદરાની જનતાએ ખબર રાખવી જોઈએ. મેડમ નો કોમેન્ટ કે છે, એમના માટે સર્વ સરખા છે.
એમના માટે દીકરીઓનું માન સ્વાભિમાન કંઈ નથી, સુરક્ષા કંઈ નથી. તમારે તમારા દીકરા દીકરીઓ રમાડવા મોકલવા હોય તો મોકલો, એ કોઈ ઇન્વિટેશન આપતા નથી. એ આપણે સમજવાની જરૂર છે. આપણી દીકરીઓને બહેનો સાચવવાની આપણે જરૂર છે. ઘણા બધા ગરબા છે, કેમ તમે બાયકોટ નથી કરતા? કરો, કારણ કે એમને કોઈ લેવા દેવા નથી. તો આપણે આપણું હિન્દુત્વ સાચવવું છે, આપણે આપણી પ્રતિભા સાચવવી છે, આપણે નક્કી કરવાનું છે. તો હું વડોદરા શહેરનો અવાજ તરીકે અને ક્ષત્રિય બાપ તરીકે, પિતા તરીકે, ભાઈ તરીકે હું નિવેદન કરવા માંગુ છું, જ્યાં જેહાદીઓને બિંદાસ પૈસાના જોર પર એન્ટરીઓ મળતી હોય ને, એ ગરબા પ્રોફેશનલ હોય, આસ્થાના ના હોય. અને હું બીજી એક વસ્તુ કહેવા માંગુ છું, આપણે કલાકારોને બોલાવીએ છીએ, આ કલાકારોના ગરબા છે, માતાજીના અનુષ્ઠાનના ગરબા નથી. હવે આપણે જજ કરવાનું છે કે આપણે આપણી માતા દીકરીઓ મોકલવી છે કે નહીં. જો જેને સમજાય એને વંદન, ન સમજાય એને અભિનંદન.
જી, મહેન્દ્રસિંહ.
એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જે